મિત્રો, બોરસદમાં હું દીપકભાઈને ઘેર આજે ઊભો છું. મારી સાથે એમનો પરિવાર છે આખો ઊભો. આ એમના દીપકભાઈના મમ્મી છે, આ બેન છે, દીપકભાઈ જાતે છે. એમને ત્રિશુલ પેઇન કિલર ઓઇલ દુખાવાનો કાર્ડ, એનાથી તેલથી શું ફાયદો થયો એમના મોઢે જ સાંભળીએ. તો બેન, તમને શું ફાયદો થયો આ તેલથી?
મારે દાદરો ચડાતો નહોતો, ઉતરાતો નહોતો.
નતો, હા,
હવે ચડાય છે ને ઉતરાય છે.
ઓતરાય છો. રોજ તેલ વાપરો છો? રોજ સાંજે માલિશ કરો છો ને?
હા, હા, સારું.
સાંજે માલિશ કરો છો, બરાબર? આ એમના દીકરી છે ભાવનાબેન. ભાવનાબેન, તમને શું ફાયદો થયો?
મને સોજો આવતો હતો પહેલાં, પણ આ ઓઇલનો ઉપયોગ કર્યો પછી અત્યારે ઘણું સારું છે.
હા હા, બરાબર.
બેસવામાં તકલીફ નથી થતી, ઉઠવામાં પણ નથી થતી અને મને ઘણી રાહત.
હમ પલાઠી વળાઈ જાવ શાંતિ, ટોયલેટમાં જવાય છે?
હા હા હા.
આપણા સ્વદેશી ટોયલેટમાં નીચે બેસાય છે?
હા હા અને નીચે બેસીને જ જમું છું પલાઠી વાળીને, અને નીચે બેસીને જ કામ કરું.
નીચે બેસાય છે. સરસ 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 સરસ. ચાલો, હા હા હા. તો અને દીપકભાઈ, તમને શું ફાયદો થયો?
મને ઢીંચણ મને ઢીંચણમાં કોઈક હથોડી મારતું હોય એવું લાગે, પણ તેલ લગાવ્યા પછી બહુ સરસ થઈ ગયું.
હમ સવારે ઉઠો તારે હથોડી મારતા હોય એવું થાય?
સવાર સવારે સવારમાં ઉઠું એટલે પગમાં જાણે કોઈક હથોડી મારતું હોય ને એવું લાગે.
હા, એટલે
તેલ લગાવ્યા પછી મને બહુ સરસ થઈ ગયું.
સારું થઈ ગયું છે. હવે હથોડી મારે એવું નથી લાગતું ને?
ના ના, હવે કશું જ નથી.
હા, તો મિત્રો, આને કહેવાય સંધિવા, લોહીનો વા કહેવાય, ફરતો વા કહેવાય દેશી ભાષામાં. અને એ સવા આખી રાત એ વાયુ લોક થઈ જાય અને સવારે ઉઠે ત્યારે એમાં હથોડી મારે એવો વાયુ વગર દુખાવો ના હોય. તો મિત્રો, આ જે ત્રિશુલનું તે ત્રિશુલ આયુર્વેદિક Manhar D પટેલનું ઓરિજિનલ તેલ ગૌશાળાના લાભાર્થે છે મિત્રો, એનો યુઝ કરો. તમને પ્રોબ્લેમ હોય, સ્ટીરોઇડના ઝેરમાંથી બચો, પેઇન કિલરના ઝેરમાંથી બચો અને મિત્રો તમે ઉપયોગ કરો, તાજા માજા રહો બધા. સર્વે ભવંતુ સુખીના, સર્વે સંતુ નિરામયા. ઓમ શાંતિ શાંતિ શાંતિ. Manhar D પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.